શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી અજબડી મીલની સામે આવેલ કાદરી મોટર્સમાં અચાનક આગ લાગતા પચીસમાંથી સ્ક્રેપની બાર કારને લપેટામાં લીધી હતી, જેના પગલે આજુબાજુના રહીશોમાં ગભરાટનો માહોલ સર્જાયો અને લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. આગની ફાયર બ્રિગેડને જાણ કરાતા પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમે આવી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા આજુબાજુના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો. પાણીગેટ અજબડી મિલ પાસે આવેલા કાદરી મોટર્સ એટલે કે એએમ મોટર્સમાં વાસી ઉત્તરાયણના દિવસે રાત્રે આગ લાગી હતી. હાજર કર્મચારીઓએ માલિકને જાણ કરતા માલિક તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરી જાણ કરતા ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યાં ખુલ્લા મેદાનમાં કુલ પચીસ કાર પડી હતી. આગ લાગતા બાર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર લશ્કરોએ આગ ઉપર કાબુ મેળવતા અન્ય કાર બચી ગઈ. કાદરી મોટર્સના માલિક એ એમ કાદરીના જણાવ્યા મુજબ ગુબ્બારો પડતા આગ લાગી હતી. જોકે ફાયર બ્રિગેડે આગ કેમ લાગી તે અંગે કોઈ કારણ સ્પષ્ટ કર્યું ન હતું અને એક બાદ એક કારમાં લાગેલ ગેસના ત્રણ બોટલો ફાટતા લાગેલી આગ વિશે સ્થાનિકે જણાવ્યું કે આગ ખૂબ વિકરાળ હતી અને અમે ઘરે હતા ત્યારે એક બાદ એક કારની ગેસના ત્રણ બોટલ ફૂટ્યા હતા અને પાંચસો છસો મીટરના અંતરે ખૂબ જોરથી અવાજ આવ્યા હતા અને તમામ સ્થાનિકો ડરી ગયા હતા. જોકે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી. ફાયર વિભાગ દ્વારા આગને બુઝાવાઈ દેવાઈ છે. ભંગારનું સ્થળ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હતું. સ્થાનિકો મુજબ જ્યાં ત્યાં આગ લાગી ત્યાં ઘણા અસામાજિક બેસીને નશો કરે છે. ભંગારનો ધંધો કરતા લોકોએ દબાણ કર્યું છે અને દારૂની બોટલો, નશીલા સિરપની બોટલો પડેલી હોય છે. તે મેદાનમાં આસપાસના ચાર ભંગારવાળા પોતાનો ભંગાર ત્યાં મૂકી જાય છે અને નંબર વગરની કાર ચોરીની પણ ઘણી બધી ત્યાં વસ્તુઓ પડેલી હોય છે.
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન, અ, અજબડી મિલ baroda હોલની સામે અ, ગોડાઉનમાં આગ છે એવું કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો દસથી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તમે અ, અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.